Audio Jungle.
Bhavnagar જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ 88,85,123ના અમૂલ ઘી ભરેલ ડબ્બાઓની છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા ચારેક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને રાજસ્થાનથી ઝડપી પાડતી Bhavnagar local crime branch. Sihor police station ખાતે નોંધાયેલ ગુનાના કામે નાસ્તા ફરતા આરોપી જીતુ ઉર્ફે જીતેન્દ્ર ભેરુલાલ ખટીક, રહે વોર્ડ નંબર 18, સંજય કોલોની, ફતેહનગર, તાલુકો ભાવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનવાળાને છેલ્લા 4 વર્ષથી રાજસ્થાન ખાતે તેના પરિવાર સાથે રહે છે. જે બાતમીના આધારે એલસીબી સ્ટાફના માણસોએ રાજસ્થાન ખાતે જઈ તપાસ કરતા આરોપી ચિત્તોડગઢ હોવાની માહિતીને આધારે તપાસ કરતા ચિત્તોડગઢ પોલીસ લાઇનની બાજુમાં ભીલવાડા બાયપાસ રોડ પર નાસ્તા ફરતા આરોપી હાજર મળી આવેલ. તેને વધુ પૂછપરછ અર્થે ભાવનગર સિહોર પોલીસ સ્ટેશન ખાતે લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનામાં પકડવાના બાકી હોવાનું જણાવેલ, જેથી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે સિહોર પોલીસ સ્ટેશનને સોંપી આપેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના બીજલભાઈ કરમટિયા, જયદાનભાઈ લાંગાવદરા, ફાલ્ગુનસિંહ ગોહિલ, હરિચંદ્રસિંહ તેમજ શૈલેષભાઈ ચાવડા તેમજ યોગરાજસિંહ વગેરેના જોડાયા હતા.